જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે દેર છે પણ અંધેર નહીં. એક જંગલની અંદર ત્રણ વૃક્ષો ઊભા હતા. સુંદર મજાના બહુ ઘાટા એ વૃક્ષો હતા. ત્રણેય પવનની સાથે એવા મસ્ત ડોલે અને ગમી જાય એવા એ વૃક્ષો હતા. એક વખત એક વૃક્ષે બંને વૃક્ષોને કહ્યું, મારે તો છે ને મારું લાકડું કપાય અને એમાંથી મારે એક સરસ મજાનો કબાટ બનવો છે. એ કબાટની અંદર સુંદર કલાત્મક બારણા બનાવવા બને મારામાંથી, અને કબાટની અંદર સોનું, ઘરેણાં, પૈસા, રૂપિયા એ બધા મારે અંદર રહે, આવી કિંમતી વસ્તુ મારા હૃદયની અંદર રહે એવા માટે મારે કબાટ બનવું છે. ત્યારે બીજા વૃક્ષે કહ્યું, ભાઈ મારે તો એક મસ્ત જહાજ બનવું છે. એટલું સુંદર હું કલાત્મક જહાજ બનું કે મારા ઉપર રાજા અને રાણી આવે અને દરિયાની અંદર મને લઈ જાય તો મને કેટલો આનંદ થાય. ત્યારે ત્રીજા વૃક્ષે કીધું કે મારે કપાવવું નથી, મારે તો એટલું ઊંચું થવું છે, એટલું ઊંચું થવું છે કે ગગનને આંબી જવું છે અને ભગવાન સાથે વાતો કરવી છે. આવી એ વાતો કરતા એક દિવસ નજીકના ગામમાંથી ત્રણ કઠિયારા આવ્યા. એને પેલા વૃક્ષને જોયું અને કાપી અને એમાંથી લાકડાની ગમાણ બનાવી દીધી. બીજા કઠિયારાએ બીજા વૃક્ષને કાપ્યું અને એ વૃક્ષમાંથી તેમને એક નાનકડી હોડી બનાવી નાખી. ત્રીજા કઠિયારાએ ત્રીજું વૃક્ષ કાપી નાખ્યું, પરંતુ એ લાકડામાં કંઈ લાગ્યું નહીં. ત્યાં તો પોચું એકદમ કામ આવે એવું લાકડું નથી, એટલે લાકડું એમનામ જ એમને મૂકી રાખ્યું. ત્રણેય વૃક્ષો દુઃખી થયા કે અમારે જે બનવું હતું અમે બની ન શક્યા, દુઃખી દુઃખી થઈ ગયા. ગમાણ બનેલું વૃક્ષ ગમાણની રે જેમ રહેવા લાગ્યું. પરંતુ એક દિવસ એક પતિ પત્ની ત્યાં આવ્યા. એ ગમાણની અંદર સુંદર મજાનું સૂકું અને કોમળ ઘાસ હતું, એટલે પોતાના નાના એવા દીકરાને એ ગમાણની અંદર સુવાડ્યું. નાનું એવું બાળક એ ગમાણની અંદર રમવા લાગ્યું. ત્યારે ગમાણ બનેલા વૃક્ષને થયું કે આ તો સાચી વાત છે, દુનિયામાં જો સૌથી કિંમતી હોય ને એ આ બાળક છે. માણસ ભગવાને બનાવેલું એક શ્રેષ્ઠ સર્જન છે, એ મારા ખોળામાં રમે તો મારે ઘરેણા રાખવાનો કબાટ બનવાની કંઈ જરૂર નથી. એને ભગવાનને હાથ જોડ્યા, ભગવાન મારે જે જોતું હતું એ તમે આપી દીધું. બીજું વૃક્ષ નાની હોડી બની એકવાર દરિયાની અંદર ઘૂમતું હતું. એવામાં તોફાન આવ્યું અને હોડી આ બાજુથી પેલી બાજુ ડગમગવા લાગી. ત્યારે અંદર રહેલો એક યુવાન ઊભો થયો. દરિયાને હાથ જોડ્યા, ભગવાનને પ્રાર્થના કરી, હે દરિયાદેવ શાંત થઈ જાઓ, હે પવનદેવ શાંત થઈ જાઓ. એની વાત સાંભળી પવન શાંત થઈ ગયો, દરિયો ડોલતો બંધ થઈ ગયો. ત્યારે હોડી બનેલું વૃક્ષ કહેવા લાગ્યું કે આ તો રાજા રાણી કરતાં પણ શ્રેષ્ઠ મહાન માણસ લાગે છે, તેના કહેવાથી આ દરિયો શાંત થઈ ગયો, મારું જીવન પણ ધન્ય બની ગયું. એમણે પણ ભગવાનનો આભાર માન્યો, હે ભગવાન તમારા ઘરે દેર છે પણ અંધેર નહીં. ત્રીજું વૃક્ષ જે એમનામાં જ પડ્યું હતું, એક વખત એક યુવાનના હાથમાં એ આવી ગયું. એ વૃક્ષનો કટકો લઈ એ સુથાર પાસે ગયો અને એનો સરસ મજાનો ક્રોસ બનાવી દીધો. ક્રોસ બનાવી એક સરસ મજાની ટેકરી ઉપર જઈ એ ક્રોસની સ્થાપના કરી.
હજારો લોકો ત્યાં આવવા લાગ્યા અને ભગવાન એ ક્રોસની અંદર ભગવાનનું સ્વરૂપ જોવા લાગ્યા, તેમને વંદન કરવા લાગ્યા, પ્રણામ કરવા લાગ્યા અને પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે ત્રીજા વૃક્ષને પણ ધન્યતા અનુભવી કે હું ભગવાન સુધી પહોંચવા માંગતો હતો, આ ભગવાન સુધી પહોંચી ગયો. આમ ઘણી વખત આપણે ધારેલું કામ ન થતું હોય ત્યારે આપણે દુઃખી દુઃખી થઈ જતા હોઈએ છીએ, પરંતુ કર્મ કરે જઈએ તો ભગવાનના ઘરે દેર છે પણ અંધેર નહીં. વહેલા મોડા જરૂર આપણને ઉત્તમ ફળ મળતું હોય છે.